પાર કરવી છે ને? તો કે હા. તો કાંઈક ભેટ લઈશ. રામચંદ્ર ભગવાન કે મારી પાસે કાંઈ છે નહીં. અરે પ્રભુ, તમે પણ તારવા વાળો છો અને હું પણ તારવા વાળો છું. ફરક એટલું છે કેવટ કે હું તો ખાલી નદી તારવા વાળો છું અને તમે તો આ ભવસાગરને તારવા વાળા મારા નાથ છો. એક કામ કરો. શું? બોલને, તારે શું જોવે? પત્નીને કીધું, જાઓ કાથરોટ લઈ આવો. અને ત્યારે કે છે, હે પગ મન ધોવા દ્યો રઘુરાય, હે સગમાન પડ્યો છે, હે મનમાં પગ મન ધોવા દ્યો રઘુરાય.
ધોવા દ્યો રઘુરાય, પ્રભુ મને શોક પડ્યો મન માય, પગ મને ધોવા દો રઘુરાય.